નમસ્કાર મિત્રો, આજે આપણે ભાવનગરમાં આવ્યા છીએ. ભાવનગરમાં ચિત્રા વિસ્તારમાં જયશ્રીબેન બાલધિયા કરીને વ્યક્તિ છે. એમને પહેલાં થોડો પ્રોબ્લેમ હતો અને એમને પ્રાઇફ ઇન્ટરનેશનલ કંપનીનું આઈટેરા ડિવાઇસથી ફ્રીક્વન્સી થેરાપી લેવાથી શું ફેરફાર થયો છે, આપણે એના મુખેથી સાંભળીએ.
હા, સીતારામભાઈ, મને પેલા આ હોઠના મસલ્સ તૂટી ગયા હતા,
સીતારામ. હમ બરાબર છે. આ મસલ્સ તૂટી ગયેલા હતા.
જે આ મસલ્સ તૂટી ગયેલા હતા પગના, અને પગ એટલો બધો હોજી ગયેલો હતો.
બરાબર છે,
પછી અમદાવાદ ગયા, એમઆર કરાવ્યા, પછી એક્સરે કરાવ્યા, બધું ઘણું કરાવ્યું, દેશી વૈદના પાટા પણ બંધાવ્યા.
બરાબર છે. હમ હમ હમ
પછી ડૉક્ટરે કીધું કે તમારે ઓપરેશન કરી અને હરિયો નાખવો પડશે. પણ મેં કીધું ઓપરેશન તો ભાઈ વૈદને એમ કે ઓપરેશન નથી કરાવવું.
બરાબર છે.
પણ પછી એમ કરતાં કરતાં મને મહેશભાઈનો આમ વાત કરી, અને હું તો આમ ખાટલાની અંદર આમ એટલા દર્દી એવા પડ્યા હોય એમ આમ એવી પડી હતી કે જે વાઘરી હોતા હોય એવી રીતે નગોરની ને લીમડાની ને એવો શેક કરતી.
હમ હમ
એમાં મહેશભાઈ આવી ગયા. એ કે માસી, હું તમને એક આ મશીનથી થેરાપી કરી દઉં, તમને કેવું કરે છે એમ.
હમ હમ હમ
તો મેં કીધું બહુ વિશ્વાસ તો પહેલાં મશીન ન આવ્યો મને, થાય છે કે કેમ થાય, વિશ્વાસ તો ન આવે. પણ બે દિવસ એક દિવસ લીધી તો એટલો બધો ફેર પડ્યો.
હમ
અને આજે મારા દસક દિવસ થયા છે, ટોટલી હું હાલતી થઈ ગઈ છું.
હમ હમ
જે આ મશીન, હા એ હા મશીનથી મને એટલે હાલતી થઈ ગઈ છું, હું દાદરો ચડી ગઈ.
હમ હમ બરાબર છે. આ આઈટેરા ડિવાઇસ છે, આ ફ્રીક્વન્સી લેવાથી જ તમને કમ્પ્લીટ થઈ ગયું છે. બરોબર છે.
હા, ઉપર બીજે માળે જઈ આવી. દીકરી કે બા મમ્મી તમને શું થયું? બધા એટલા રાજી થઈ ગયા ને ભેટી ભેટીને મળ્યા કે બા આવ્યા, બા આવ્યા એમ.
હમ હમ
એટલે ત્રણ મહિને ઉપર હું દાદરો ચડી.
બરાબર છે. ડૉક્ટરે તમને શું કીધેલું હતું?
ડૉક્ટરે તેમ જ કીધું હતું કે ઓપરેશન કરાવવું પડશે અને કદાચ પગનું ઓપરેશન કરી નાખીએ અને કદાચ ન સારું થાય ને એમ થાય કે કમરમાં નસ દબાય છે તો કમરમાં પણ મને એક દૂરબીનથી ઉતારી અને બોલ નાખીને ઓપરેશન કરવાનું કીધું હતું.
ઓપરેશન કરાવવું પડશે. હમ ઓકે. હમ
આ બે ઓપરેશન મારથી બે ઓપરેશનથી હું મુક્ત થઈ ગઈ છું આજે.
બરાબર છે, બરાબર છે.
કમ
અંદાજે તમારો ખર્ચો ડૉક્ટરે કીધેલો કેટલો હતો?
હા, મને બે અઢી લાખનો ખર્ચો કીધો હતો પગનો ખાલી હો, પગનો ખાલી બે અઢી લાખનો ખર્ચો કીધો હતો.
બરાબર છે. પગનો જ કીધેલો હતો.
ઉપર જતા પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા સરિયો નાખવાના કીધા હતા.
હમ
પણ અત્યારે એ ટોટલી મને મશીનથી ખરેખર આ થેરાપીથી એટલા આશીર્વાદ રૂપ છું કે મારા દીકરા કે આપણા કોઈ ઘરના આવું સેવા ન કરી શકે એ મને થેરાપી લેવાથી મને દસ દિવસમાં હું દોડતી થઈ ગઈ છું.
હા, બરાબર છે. હમ આ થેરાપી. હમ
અને અત્યારે હું તો સત્સંગમાં પણ જવા માંડી અને મને બહુ સરસ છે. ધન્યવાદ છે મહેશભાઈને.
સર બરાબર. ના ના, ધન્યવાદ તો માસી આપણે પ્રાઇફ ઇન્ટરનેશનલ કંપનીના આઈટેરા ડિવાઇસને એના સાયન્ટિસ્ટોને આપવો જોઈએ, કારણ કે એમણે આ ડિવાઇસ બનાવ્યું અને એ લોકોએ આ ડિવાઇસના માધ્યમથી નાના નાના વર્ગ સુધી આ ડિવાઇસ પહોંચી શકે અને એનો લાભ લઈ શકે એવી કિંમત પણ મૂકેલી છે એને.
હા, પણ એટલે આપણે ભેટો થયો. હા, એ પણ હું એ કહું છું કે આ તો અમે થોડાક પોગતા હતા, કદાચ મશીન થેરાપી લઈએ ગઈ કે કંઈક કરી ગઈ, પણ ગરીબ માણસો હોય, હાવ ગરીબ હોય માણસો, એ બિચારા થેરાપી નથી લઈ શકતા, એને ખબર પણ નથી.
હા.
તો એ શું કરે બિચારા, અહીંયા હરિયા નાખ્યા હોય તો આખી જિંદગીને પથારી વસ્તી જવું પડે છે.
હમ હમ પથ્થર થવું પડે છે.
તો ગરીબ માણસો માટે તો આશીર્વાદ રૂપ જ છે, ખરેખર આશીર્વાદ રૂપ છે ગરીબ માણસો માટે.
હા, બરોબર છે,
આપણે તો બધા પોગતા હોય કદાચ મશીન પણ લઈ લઈએ.
બરોબર છે. ને આ મશીન ના માધ્યમથી હવે તમને કેવું લાગે છે? હવે પછીની લાઈફ તમારી કેવી રહેશે આમ?
હવે તો બહુ સરસ, બહુ સરસ.
<laughs>
એટલો બધો પગ ભોજી ગયેલો હતો, એના બદલે આ અડધો પગ થઈ ગયો છે.
હા, બરોબર છે.
જે આખો પગ આટલો સોજી ગયેલો હતો અને પગ આ મૂકવા મુકાતો પણ નહીં, બિલકુલ મુકાતો નહીં.
હમ બરોબર છે.
અને ઘોડી લઈને હું ચાલતી અને બાથરૂમ ને સંડાસ બધું પણ બેડમાં જ થતું હતું.
હમ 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 બરોબર છે. હમ
એના બદલે અત્યારે તો હું બહુ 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 રોગ મુક્ત થઈ ગઈ છું.
એમાંથી મુક્ત થઈ ગયા તમે.
બહુ સરસ છે.
ખૂબ ખૂબ આભાર. Thank you માસી.
ખૂબ ખૂબ આભાર.